વરસોમાં વેલા આવજો. એવો તમે આવો તો અમાર લગરે. નહીં તરતા જે મંડપ કે લાજો, વરસોમાં વેલા આવજો.
કંકુ સાટીને
લખજો કંકુ તારા.
લખજો
લખજો ચોટીલાનો ધામ, ચામુંડ માનેનો તારા. મારે કરી સગુણા બેન ના વિવાહ, વરજોમાં વેલા આવજો. દેવો તમે રે આવો તો અમાર રંગ રે. નહીં તરતા જે મંડપ કેરી લાજો, વરસોમાં વેલા આવજો.
ગોર મહારાજ, જાનુ ક્યારે આવવાની છે? કેટલા વાગે આવવાની છે?
તૈયારી કરી રાખો, હવે તૈયારી ગાનું આયા ભીડી જ છે. ફટાફટ રહોડામાં જઈને બધું કહી દો, બનાવી દો.
અરે ગોર મહારાજ, રસોડા થઈ ગયા, મને પણ બાંધી ગયા છે.
તો જાનું હવે તૈયારી જ છે લગભગ, તો ઢોલ વાગે, કાનમાં અવાજ આવે.
નડકો ને લશ્કર યો પડ્યો તારા મારિયા ઝાલા. આઈ ઉદેસંગ જાન રે ઝરમરિયા ઝાલા. આઈ પોકરણ ગઢના રે ઝરમરિયા ઝાલા. હું તો થાર ભરું ન સજ મોતી રે. તાવન દઈશ મારો સોના સરીખો સૂરજ ઉગીયો. ભાઈ ભાઈ રે પરધન ભાઈ તમને વિનાવો. ઓ તમારા સાથી લેજો સંગાત મારો સોના સરીખો સૂરજ ઉગીયો.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. કન્યા વધાવો સાવધાન.
કન્યા
સંપી જાજો
માયરાની માય ઉતાવળ ચિત્તે કરો. હજુ તો મારી બેન નાવણતી રે.
માય રામા મંગળિયા વરતાલ રે.
જય રામા પેલા મંગળવાર થાય રે. પેલા મંગળ સાના તે દાન દેવાય રે. પેલા મંગળ ભૂમિના દાન દેવાય રે. દાન દેશે મેઠા પર દેવા રૂડા ગામ રે. દાન દેશે રામા મંડળ નાના માળ રે. એ દાન ધર્મના ચોપડે લખાય રે. એમ કરી પેલું મંગળ પૂરું થાય. ભાઈઓ બહેનો, હાથ ગયણું કરી શકો અને આ ભાઈ વિનાની બેનડી છે, હાથ ગયણું જરૂર કરવું. પહેલા મંગળની અંદર 20 રૂપિયાનું દાન આવે છે. બોલો રામા પીર કી જય. માય રામા મંગળિયા વારતાય રે. માય રામા પિતા મંગળા વારતાય રે. બીજા મંગળ સાના તે દાન દેવાય રે. બીજા મંગળ સોનાના દાન દેવાય રે. દાન દેશે મેઠા પર દેવા રૂડા ગામ રે. દાન દેશે રામા મંડળ વાળ રે. એ દાન ધર્મના ચોપડે લખાય રે. એમ કરી બીજું મંગળ પૂરું થાય.
જોડા લઈને હું જોડા લઈને.
બીજા મંગળની અંદર 200 રૂપિયાનું દાન આવે છે. બોલો રામા પીર કી જય. માય રામ મંગળિયા વરતાય રે. માય રામ બીજા મંગળ વરતાય રે.
બીજા બીજા
મંગળિયા વરતાય રે.
બીજા મંગળ
સનાતે દાન દેવાય રે. બીજા મંગળ ગાયોના દાન દેવાય રે.
દાન દેશે મેટા પર દેવા રૂડા સાવરે. દાન લેશે રામા મંડળ ના ચૌવાળ રે. દાન ધર્મના ચોપડે લખાય રે.
એમ કરી બીજું મંગળ પૂરું થાય.
ત્રીજા મંગળની અંદર 100 રૂપિયાનું દાન આવે છે. બોલો રામા પીર કી જય. માર રામ મંગળિયા વરતાય રે. ચોથા ચોથા મંગળિયા વરતાય રે. ચોથા મંગળ સાના તે દાન દેવાય રે. ચોથા મંગળ કન્યાના દાન દેવાય રે. દાન દેશી અજમલ રાજા દેવાય રે. દાન લેશે પટિયાર રાજાના કુંવર રે. એમ કરી ચોથું મંગળ પૂરું.
બંધ કરી દે.
હલો હાલો. ચોથા મંગળની અંદર 160 રૂપિયાનું દાન આવે છે. બોલો રામા પીર કી જય.
અરે દીકરી સગુના, જાનની વિદાય વેળા વહી ચૂકી છે, હજુ મારી દીકરી શણગાર સજતી નથી. દીકરી, કરિયાવરમાં કઈ ઓછું પડ્યું હોય તો માગ, જે માગીશ તે આપીશ.
અરે પિતાશ્રી, મારે કાંઈ ઓછું નથી. મારા હૈયાની એક વાત કેવી છે પિતાશ્રી.
ભલે, ખુશીથી કહે.
આજે દીકરી કહું પિતા તમે સાંભળો ને. તારું મારા દલાની વાત. આજ દીકરી કહું ને પિતા તમે સાંભળો ને.
આજે દીકરી કહે પિતા સાંભળે, કરો તમા દલાડાને વાત, દીકરી કહે ને પિતા સાંભળે. સાની રે મારી દીકરી, સાની રે.
એવા સોના સાયે ગાઓ મારું સાસરું રે.
ભલે દીકરી મારી, ભલે દીકરી ભલે.
ત્યાં મારી કુળે સંભાળ પિતા મારા.
સાની રે મારી દીકરી, સાની.
આજ નથી રે જવાની પિતા હું સાસરી.
આજે જાવું રે પડશે રે દીકરી સાસરીએ. એ દીકરી સજો ને શણગાર, જાવું રે પડશે રે દીકરી સાસરીએ.
એવા વેરીઓ અને પિતા તમે સેવાઈઓ કર્યા.
ભલે મારી દીકરી ભલે.
દુકરા કરશે અપરંપાર પિતા મારા. આજ નથી રે જવાની પિતા હું સાસરી.
ભલે મારી દીકરી, તારા પિતાની લાજ રાખજે મારી દીકરી.
આજ એવા કાકા કુટુંબ મારે કોઈ તે નથી.
ભલે મારી દીકરી, સાની રે મારી દીકરી, સાની.
ત્યાં મારી કુળલે સંભાળ પિતા મારા. આજ નથી રે જવાની પિતા હું સાસરી.
આજે જાવું રે પડશે રે દીકરી સાસરીએ. તારી રામલે સંભાળ જાવું રે પડશે રે દીકરી સાસરીએ.
એવા તમે સાસરે શિવના શરણોમાં.
ભલે મારી દીકરી, ભલે.
સર્વ કાયાના કલ્યાણ પિતા મારા. આજ નથી રે જવાની પિતા સાસરી. એવા પિતા અજમલજી જેવા પિતા નહીં મળે.
સાની રે દીકરી, સાની રે.
નહીં મળે સૈયરાનો સાથ પિતા મારા.
આજે જાવું રે પડશે રે દીકરી સાસરીએ.
આજે માતા રે ઓરાવે દીકરી સાસરે. દીકરી ફેરો હિરણ જે માતા રે ઓરાવે દીકરી સાસરે.
આજે નથી જવાની માતા હું સાસરી. આજે દીકરી કહું માતા તમે સાંભળો રે. કરું મારા દલડાની વાત માતા મારા. એ આજના રે જવાની માતા હું સાસરી.
આજે જાઉં રે પરસે રે દીકરી રે.
અરે પટિયાર રાજા, આવો, રામ રામ.
અરે અજમલ, રામ રામની ક્યાં મળે છે? જો આ વાતને મેં પહેલા જણ હોત તો તમારે કુંવર નથી. આ શ્રીફળ હું ક્યારેય ના સ્વીકારું. અરે અજમલ, આવું કપટ, આનું ઋણ તો તારે ચૂકવવું જ પડશે.
અરે ભટિયાર, હવે લોન નહીં ચૂકવું.
અરે અજમલ, આજે કાન ખોલીને સાંભળી લે. અરે જ્યાં સુધી તારી સતીના ખોળે કુમકુમની પગલીનો પાડનાર, અરે સતીના ખોળાનો ખુલનાર કુંવરનો જન્મ ના થાય ત્યાં સુધી સગુણા પોકરણ ઘટના ધારવા નહીં જુએ.
બસ ભટિયાર, આવું ના બોલો.
અને કદાચ તને એમ હશે કે દીકરી દેવાથી વેર પૂરા થયા નહીં, જો તારે વેર લેવા હોય તો આવતો પિંગલ ઘટના પાદરમાં. અરે જય માં ભવાની. અરે પ્રધાનજી, જલ્દીથી જાનની વિદાય કરો, કારણ કે ભટિયાર આ વાઘેલા રાજ્ય ક્યારે નહીં રોકાય.
અરે ભટિયાર, મેણા ના બોલો. અરે સતી, દીકરીના લગ્ન થઈ ચુક્યા છે, હવે મને તપોવનમાં જવાની રજા આપો.
હઠીલા એક છોડી દ્યો ને કે વનમાં નહીં જવા દઉં રે.
અરે
વનમાં ભૂખું લાગે કે વનમાં તરસું લાગે કે વનમાં નહીં.
જવા દઉં રે.
લે ભલે ને મને ભૂખ લાગે, ભલે ને મને તરસું લાગે, કે વનમાં હું જવાનો રે.
બોલો રામા પીર કી જય.